કઈ નવીન નવીન ભાત આપણે તો એને જ આપણે રોટલો ને શાક ને છાશ ને ડુંગળી ને ખાવાવાળા માણસ. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. તો જુઓ, અત્યારે વાગી ગયા છે 10, લગભગ 10ની આજુબાજુ થઈ ગયું છે અને ધ્રુવંશભાઈ જાય છે ભણવા નાહી ધોઈને. બાય. ધ્રુવંશભાઈનો ટાઈમ થઈ ગયો ભણવા જવાનો, એટલે ધ્રુવંશભાઈ સ્કૂલે જ આવી. એના પપ્પા નોકરી ઉપર ગયા છે, ભાઈ ગયો છે મશીન લઈને. હા, અને હવે હું એકલી અત્યારે બસ જો ફટાફટ આગળ કામ બધું કરી નાખું. કચરાને પોતા બાકી છે, વાસણ બાકી છે, એ બધું કરી નાખું, પછી જાય ને ધ્રુવીલભાઈ જો તૈયાર આગળ થાય ને પછી એ પણ સ્કૂલે જાય, એટલે બે ભાઈ સ્કૂલે આગળ વયા જાય. ફટાફટ કામ કરીને કપડાં ને એવું તો આપણે વોશ કરી નાખ્યું છે. ફટાફટ કામ કરીને નાહી ધોઈ લઈએ, પછી મળીએ પાછા આપણે.
આપણે બપોરે જમવા આવ્યા નોકરીમાંથી અને ખાઈ લીધું મેં તો. હવે સરલા ખાય. જો,
ભાણાભાઈ,
જમવામાં હતું દાળ,
અડદની દાળ છે, છાશ, રોટલો અને મસ્ત મસ્ત ડુંગળી. જો અડદની દાળ છે મસ્તીની ફેતરીવાળી, રોટલો, ડુંગળી, છાશ આપણે પેલા ઉતારતા ભૂલી ગયા. ને આવા કઈ કોઈ આપણા ગામડાના બપોરા. તો હાલો તમે એ બધી બપોરા કરવા. આપણે ગામડામાં તો હું હોય આવા કઈક જ હોય બપોરા, ન હોય કઈ નવીન નવીન ભાત. આપણે તો એને જ આપણે રોટલો ને શાક ને છાશ ને ડુંગળી ને ખાવાવાળા માણસ. જો સોળીને બહુ મજાનું ખાય છે બાબા. આવી જાવ તમે બધી પણ ખાવા આપણી અહીંયા.
આ તો હવે વ્લોગમાં બનાવે છો કઈ નવીન.
વાગી ગયા છે 3:30 અને આપણે થોડીક વાર બહાર જઈએ. રમાફી બેઠા એટલે એને પાસે ને કામ બધી તો ક્યારનું થઈ ગયું ને આપણે એકલા છે એટલે કંટાળો આવે. ભાઈ આવ્યો તો જમીન વયો ગયો ને હવે બસ જો થોડીક વાર રમાફી પાસે બેસીને પછી પાછી થોડીક વાર અંદર આવી ત્યાં ધ્રુવંશ ને ધ્રુવી લઈ આવી જાય. ધ્રુવંશભાઈ આવી ગયા ને દાદાએ ક્રંચેક્સ વેફર ને દૂધ બોટલ લઈ દીધી ને હું આડી પેપ્સી લઈ આવી.
આ તો મોમાલા
એ જો અમે પેપ્સી ખાવ છું.
હાલો અમે હવે
ધ્રુવંશભાઈ આ બધું ખાય છે. ને પલંગ રેણ વેણ પેડોસ પણ અહીંયા આગળ બધી કચરો ઈ કાઢવાનો છે, બધુંય કરી નાખ્યું આપણે કા. ને યુનિફોર્મ ધ્રુવંશભાઈ મન પડે એમ નાખી દીધો, નાખી દીધો ને. તો ચા પીવા આવ્યા હતા, પી લીધો ચા.
હા, ચા પી લીધો.
એને જ પીવાનો હતો એકને, તે પીવાનો પી લીધો.
ચા બનાવી નાખ્યો છે, ચા પી લીધો છે અને હવે પાછું નોકરીમાં જવાનું છે તો જઈ આવીએ.
હા, જઈ આવીએ. ને ધ્રુવંશભાઈ રમવા વયા ગયા.
હમણાં જ ગયો અંજલી પીને ગયો.
હા, એનો અંજલિ ફઈના લગ્ન છે એટલે એને જવું પડે ને, એટલે ધ્રુવંશભાઈ જ્યાં અંજલિ ફઈની ઘેર. હવે તો અહીંયા જ રહે લગભગ લગ્ન પછી ની ત્યાં સુધી, કેમ કે એના લાટકા ફૂઈ છે ને અંજલિ ફૂઈની જે અમે વાત કરીએ એ મહેન્દ્રના બેન છે કે જેને રાખડી બાંધે ને એના લગ્ન છે. આપણે સાંજે જાહું તો દાંડિયા રાસ ને બધી હોય તો જોહું ને રમ્યું, તમને અમારે યાર થોડું ઘણું બતાવ્યું.
એટલે ભાઈ, એટલે દાંડિયા એટલે ખાલી આમ.
હા, એટલે એમ આમ દાંડિયા રાસ લગ્નના નહીં, પણ સાંજે બધા લેતા હોય ને રાસ ખાલી એમનો એમ રાસની વાત હાલે છે. હા, હાલો.
હવે મેં આગળ લેસન કર્યું, હવે આગળ ખાવા બેસવાનું છે. મેં આગળ લેસન કર્યું, હવે ખાલી બે પેજ બાકી છે, એ તો આગળ કરી નાખો ફટાફટ. ત્રણ લેસન કરીને ત્રણ લેસન કરી નાખ્યું.
શું કરાય?
જો અહીંયા મમ્મી રોટલી બનાવે છે, મમ્મા રોટલી બનાવે છે.
હા, મમ્મા રોટલી બનાવે, સાડી ખાઈ લે. હું સાંભાર ને રોટલી ને પાપડ ને દૂધ ને બધું.
હા હા
હવે તું લેસન કરી લે, તારી રોટલી બની જાય ફટફટ.
હા, હા. તો આમ રોટલી બનાવાય. તો તમને દેખાડું. જો, ઓલી તો નહીં દેખાય, દેખાડે તો.
જાય અંજલિબેનના લગ્ન લીધા ત્યાં ગીત ગવડાવવા. ધ્રુવંશ, કેમ ન જાવ અંજલિ ફઈની ન્યાય ના કા?